જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વિનાયક ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. પુરાણોમાં કહેવાયું છે કે વિનાયક ચતુર્થીના દિવસે વ્રત કરવાથી તમામ કાર્ય સિદ્ધ થાય છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે, સંસારના સમસ્ત સુખ સુવિધા પ્રાપ્ત થાય છે. વિનાયક ચતુર્થીનું વ્રત આમ તો દર મહિને કરવામાં આવે છે, પરંતુ મહામાસમાં આવતું વિનાયક ચતુર્થીનું આ વ્રત અધિક પુણ્યફળ આપનારું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે જે ઉપવાસ કરે છે, ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરે છે, તેમની તમામ ઈચ્છા પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશ જ્ઞાન અને શુભતાના દેવ છે. તેમની કૃપાથી જીવનમાં શુભતા આવે છે. તો આ હતું વ્રતનું મહાત્મ્ય. હવે જોઈએ વ્રતની વિધિ. વિનાયક ચતુર્થી વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિથી પરવારી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. પૂજામાં પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવી અબીલ, ગલાલ, અક્ષત, એકવીસ દુર્વા, ધૂપ દીપથી પૂજન કરી લાડુનો નૈવેદ્ય ધરાવી પૂજા આરતી કરવી. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને સ્તુતિ કરવી કે હે ભગવાન ગણપતિ, આપ સર્વ સંકટો અને વિઘ્નોના એકમાત્ર શાસક છો, એટલે જ તમે જે કોઈ તમારી આરાધના કરે છે તેને ઉત્પીડિત થવા દેતા નથી. તમે તમારા ઉપાસકોને અભીષ્ટ વરદાન આપી કૃતાર્થ કરો છો. બધા જ દેવતા તમને પ્રિય છે અને બધા જ દેવતાઓને તમે પ્રિય છો. આપ મોટા ઉદરવાળા અને ચોસઠ કળાના નિષ્ણાત છો. આપ સર્વદા જગતનું મંગલ કરવા તત્પર રહો છો. આપ શ્રેષ્ઠ હાથીના મુખવાળા છો અને શ્રુતયુક્ત યજ્ઞોને તમારા આભૂષણોની જેમ સ્વીકારી લો છો. હે પાર્વતી નંદન, હું આપના ચરણોમાં વારંવાર પ્રણામ કરું છું. તો આ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા, પ્રાર્થના, સ્તુતિ કરી વ્રતની કથા સાંભળવી. તો આ હતી વ્રતની વિધિ, મહાત્મ્ય તેમજ ભગવાન શ્રી ગણેશની પ્રણામ સ્તુતિ. હવે સાંભળશું વ્રતની કથા.
બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય.
સૃષ્ટિને ઉત્પન્ન કરીને બ્રહ્માજીએ અનેક કાર્યોની સફળતા માટે પોતાના હૃદયમાં ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધર્યું. એ વખતે એમના શરીરમાંથી તિથિઓની માતારૂપ ચોથ દેવી રૂપે પ્રગટ થઈ. અતિ સુકુમાર અને સુંદર દેવીને ચાર પગ, ચાર હાથ અને ચાર મુખ હતા. એને જોઈને સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજીથી પરમ પ્રસન્ન થયા. એ ચતુર્થી દેવીએ બ્રહ્માજીને વંદન કર્યું અને કહ્યું કે બ્રહ્માજી, આપ મને આજ્ઞા આપો, હું શું કરું? આપ મને રહેવાનું સ્થળ અને જરૂરી ભોગ્ય પદાર્થ આપો. બ્રહ્માજીએ ગણેશજીનું સ્મરણ કરીને કહ્યું, તમે એક અદ્ભુત સૃષ્ટિની રચના કરો. ચતુર્થી દેવીએ પણ ગણેશજીને ભાવપૂર્વક નમન કર્યું. એ પછી ચતુર્થી દેવીને બ્રહ્માજીએ ગણેશજીનો મંત્ર આપ્યો અને વનમાં જઈને મંત્ર જાપ સાથે તપ કરવા કહ્યું. ચતુર્થી દેવીએ અત્યંત શ્રદ્ધાપૂર્વક શ્રી ગણેશજીના મંત્ર જાપ સાથે એક હજાર દિવ્ય વર્ષ સુધી તપ કર્યું. ચતુર્થી દેવીની આવી ભારે તપસ્યાથી પ્રસન્ન થઈ દેવાધિદેવ ગજાનન પ્રગટ થયા અને વરદાન માંગવા કહ્યું. ચતુર્થી દેવીએ કહ્યું, હું આપને હંમેશા પ્રિય રહું અને મને આપનો કદી વિયોગ ન થાય એવું વરદાન આપો.
ગણેશજીએ ઓમ શબ્દનો ઉચ્ચાર કરી માગેલું વરદાન આપ્યું અને કહ્યું, દેવી, તમે મને હંમેશા પ્રિય રહેશો અને તમામ તિથિઓની માતા ગણાશો. તમારા શરીરનું ડાબું અંગ શ્યામ અને જમણું અંગ ઉજ્જવલ હશે. તમે મારી જન્મતિથિ તરીકે પૂજાશો. તમારું વ્રત કરનારને હું સર્વ રીતે સુખી રાખીશ. તમારું વ્રત વ્રતોમાં શ્રેષ્ઠ હશે. આટલું કહી ભગવાન શ્રી ગણપતિજી અંતર્ધ્યાન થઈ ગયા. ચતુર્થી દેવીએ ફરીથી ગણપતિજીનું ધ્યાન ધર્યું એટલે તેમના મુખેથી પ્રતિપદા એટલે કે પડવો તિથિ ઉત્પન્ન થઈ. એ પ્રમાણે નાકમાંથી બીજ, છાતીમાંથી ત્રીજ, આંગળીમાંથી પાંચમ, હૃદયમાંથી છઠ, આંખમાંથી સાતમ, હાથમાંથી આઠમ, પેટમાંથી નોમ, કાનમાંથી દશમ, કંઠમાંથી અગિયારસ, પગમાંથી બારસ, સ્તનમંડળમાંથી તેરસ, અહંકારમાંથી ચૌદસ, મનથી પૂર્ણિમા અને જીભમાંથી અમાવસ્યા પ્રગટ થઈ હતી. ત્યારબાદ બધી તિથિઓએ સાથે મળી દેવાધિદેવ ભગવાન શ્રી ગણપતિજીનું ધ્યાન કરવા માંડ્યું. આમ એક વર્ષની તપસ્યા બાદ ગણપતિજી અજવાળિયાની ચોથના દિવસે બપોરના સમયમાં દેવી ચતુર્થી પાસે ગયા અને વરદાન માંગવા કહ્યું. ચતુર્થી દેવીએ વરદાન માંગતા કહ્યું, દેવ, હું આપનું નિવાસસ્થાન બનું અને આપ મને આપની ચતુર્ભક્તિ આપો. ગણપતિજીએ વરદાન આપતા કહ્યું કે મારા ભક્તજનો ભાદ્ર માસની સુદ ચોથના દિવસે ભાવપૂર્વક તમારું વ્રત કરશે. આજથી તમારું નામ ચતુર્થી રાખું છું. ત્યાર પછી ભગવાન શ્રી ગણપતિજીએ રાત્રે ચંદ્રનો ઉદય થતાં કૃષ્ણ ચતુર્થી પાસે જઈને કહ્યું કે દેવી, તમે પણ ઈચ્છિત વરદાન માંગો. ત્યારે દેવીએ કહ્યું કે હે વિઘ્નહર, આપ કૃપા કરીને મને આપની અચળ ભક્તિ આપો. આપ મને સર્વમાન્ય કરી દો. ગણપતિજીએ વરદાન આપતા કહ્યું કે તમે હંમેશા લોકોને આનંદ આપનારા થશો. ઉત્તમ ફળ આપનાર ચતુર્થીનું આ વ્રત કરનારાની ઈચ્છિત કામનાઓ પાર પડે છે. ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તમામ આપત્તિઓ અને સર્વ પ્રકારની મુશ્કેલીઓનો નાશ થાય છે. ભગવાન શ્રી ગણેશ સર્વસિદ્ધિના દાતા છે. તેમનું વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. ચોથ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન, ઉપવાસ, વ્રત વગેરે જરૂર કરવું જોઈએ. જો એ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો આપણે સાંભળી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય, સ્તુતિ તથા વિનાયક ચતુર્થી વ્રતની કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.